વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીના આયોજન અંગે આદિવાસી જાગૃત યુવા ટીમ દ્વારા બેઠક યોજાઈ. આગામી નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીના ભાગરૂપે આદિવાસી જાગૃત યુવા ટીમ દ્વારા ફતેપુરા તાલુકામાં નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ફતેપુરા તાલુકામાં ઉજવણી કરવામાં આવનાર છે, જેમાં સુચારુ આયોજનના ભાગરૂપે આદિવાસી માધ્યમિક શાળા માધવા ખાતે બેઠક યોજાઈ હતી. બેઠકમાં વડીલો, યુવાનો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને રેલીની રૂપરેખા તૈયાર કરવામાં આવી હતી, જેમાં રેલીની શરૂઆત ગુરુ ગોવિંદ મહારાજની વડી ધૂણી નટવાથી નીકળી ચાંદલી, નિદંકા, બારિયાની હથોડ, સરસવા, બલૈયા ક્રોસિંગ, સુખસર, વટલી, રેલખેડા, શેરો, વાંગડ, માધવા, ઢઢેલા, ધુગસપાલ, ચરોલી, વાવડી, કાળિયા, વલુંડા થઈ ફતેપુરા પૂર્ણાહુતિ કરવાનું સર્વાનુમતે આયોજન કરવામાં આવ્યું હતું. રેલીમાં આદિવાસી સંસ્કૃતિ ઉજાગર કરતા ટેબ્લો સાથે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીના પૂર્વ તૈયારીના ભાગરૂપે કામગીરીની વ્યવસ્થા ગોઠવવા જરૂરી ચર્ચાઓ કરવામાં આવી હતી. રિપોર્ટર મગન ડામોર, ફતેપુરા.